નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે આજે, અને એના મતદાન માટે છોટાઉદેપુરમાં નગરપાલિકાની ચૂંટણી છે તો બોડેલીમાં તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે તાંદલજા બેઠકની. નસવાડીમાં પણ પાલા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે. આપણે અત્યારે ઊભા છે તે તાંદલજા બેઠક તાલુકા પંચાયત બેઠક હેઠળનો છે. મોડાસર ગ્રામ પંચાયત હેઠળનું આ મતદાન મથક છે. અહીં લગ્ન મંડપમાંથી ચોરીના ફેરા ફરતા પહેલાં જ આ છોકરી આવી છે અને સ્નેહાબેન બારિયા તેઓના લગ્ન લેવાઈ રહ્યા છે અને તેઓ પીઠી ચોળેલી અવસ્થામાં અને તૈયાર થઈને તેમ છતાં પણ મતદાન માટે એમનો જાગૃતિ છે એ વાતનો સંકેત અહીંથી આ માધ્યમથી મળી રહ્યો છે. આ વિડીયો દ્વારા તમે જોઈ શકો છો કે બેન હાથમાં નારિયેળ પણ છે, પીઠી ચોળેલ છે, મહેંદી લાગેલી છે અને સાસરીએ જવા માટેની એની હવે થોડીક જ ઘડીઓ બાકી છે. ત્યારે આપણે એ મતદાન કરવા માટે એ બેન અહીંયા આવ્યા છે. આપણે એમને વાત કરીએ છીએ. નજીક આવતા રહો, એમને ક્લોઝઅપમાં લેજો. બેન, શું નામ તમારું?
સ્નેહાબેન.
આખું નામ?
બારિયા સ્નેહાબેન હસમુખભાઈ.
કયા ફરિયામાં રહો છો?
રોડ ફળિયામાં.
અચ્છા, હું અહીં તમે મતદાન કરવા આવ્યા છો?
હા.
તમારું લગ્ન છે ને?
હા.
કઈથી જાન આવવાની?
પીપિયાથી.
પીપિયાથી. હું કહેવા માગશો, હું સંદેશ આપવા માગશો, આજે તમે આ અવસ્થામાં લગ્ન છે અને લગ્ન મંડપમાંથી અહીં આવ્યા છો,
એ દેશ છે અને મતદાન કરવું જરૂરી છે, એટલે આપણે વોટ આપવું જરૂરી છે.
આજે લોકશાહી દિવસ છે.
આજે લોકશાહી દિવસ છે એટલે
એ લોકશાહી દેશ છે આપણો એમ.
દેશ છે.
દેશ છે એટલે મતદાન કરવા જરૂરી છે.
મતદાન કરવું જરૂરી છે, હે ને?
મતદાન કરવું જરૂરી છે.
બરાબર છે. દરેક યુવાઓએ મતદાન કરવું ખૂબ જરૂરી છે અને એ જ અવસ્થા, એ જ વાતને સંદેશ પણ મળી રહ્યો છે કે લગ્ન હોવા છતાં પણ, થોડા દૂર જતા રહો, લગ્નની મંડપ નીચે બેઠેલા તેમ છતાં પણ તેઓ જાગૃતિ દાખવી અને આ રીતે મતદાન મથક પર આ મોડાસર પ્રાથમિક શાળા છે, અત્યારે તેઓ મતદાન કરીને આવ્યા. મતદાન તમારા આંગળા પર જો નિશાન કરેલું હોય તો તે પણ તમે એમ કરીને બતાવો તો જોઈ શકીએ છીએ કે મહેંદીનો લાલ રંગ છે, એની સાથે કાળો રંગ ભળી, એટલે ચૂંટણીનું જે પર્વ છે તે લગ્ન હોવા છતાં પણ, કારણ કે પોતાની જિંદગીની અંદર લગ્નનો અવસર એવો હોય છે કે આ જીવન એ લગ્નનો દિવસે એ જાતે જો વરરાજા હોય તો તે એક દિવસ માટે પણ એ ઘોડા પર ચડતો હોય તો એનો ઉત્સાહ અને ઉન્માદ એ રીતે યુવતી હોય છે તેનો પણ એવો જ ઉન્માદ હોય છે. આ જીવન મેમોરેબલ મોમેન્ટ્સ, તેમ છતાં પણ તેઓ જાગૃતિ દાખવી મતદાન એ એમની ફરજ છે, પ્રાથમિક ફરજ. અને કદાચ પહેલો જ વોટ તમારો પહેલો છે કે પહેલાં આપેલો વોટ?
પહેલો.
પહેલો છે.
પહેલો જ વોટ છે ને, એમનો પહેલો જ વોટ છે. અને આપણે જોઈ શકીએ છીએ કે તેઓ જાગૃતિ દાખવીને મતદાન કરી રહ્યા છે. સ્નેહાબેન તેઓ હસમુખભાઈ બારિયા પીપિયાથી એમની જાન આવવાની છે. એમના જે લગ્ન છે તે સંદર્ભે અત્યારે તમામ તૈયારીઓ મંડપ નીચે અને મહેમાનો પણ આવેલા છે. એ મહેમાનો અને બધું જ તમામ વ્યવસ્થાઓ વચ્ચે તેઓ ઉઠી અને અહીંયા મતદાન કરવા આવેલા છે. એક સારો સંકેત અને લોકોને, સમાજને એક તેઓ સંદેશ આપી રહ્યા છે. Thank you.